નમસ્કાર દર્શક મિત્રો, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ડેસર તાલુકામાં પતિ દ્વારા પત્નીની હત્યા. ડેસર તાલુકાના જૂના શિહોરા ગામના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે તકરાર થતા આવેશમાં આવી જઈ લોખંડની નરાસથી પત્નીને માથામાં ઈજા કરી હત્યા બાદ પતિ ફરાર. સવારે પિયર પક્ષ દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ આપતા એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના જૂના શિહોરા ગામની સીમ વિસ્તારના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે રાત્રે દસ વાગ્યાના સુમારે અગમ્ય કારણોસર ઝઘડો થતા પતિ વનરાજસિંહ પરમારે સગર્ભા પત્ની કિંજલબેનને કપાળ ઉપર માથામાં લોખંડની કોસ વડે ગંભીર ઈજા પહોંચાડતા તેનું મોત નીપજ્યું હતું. સવારે મૃતક કિંજલબેનના પિયર પક્ષને જાણ થતાં ડેસર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. બનાવના પગલે ફોરેન્સિક ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતકને સરકારી દવાખાને પોસ્ટમોર્ટમની કામગીરી અર્થે ખસેડવામાં આવ્યા હતા. મૃતકના પરિવારજનોને અંતિમ ક્રિયા માટે મૃતદેહ સોંપવામાં આવ્યો હતો અને આરોપી પતિને ઝડપી પાડવા ડેસર પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
સ્ટેશનમાં ગઈકાલ તારીખ ત્રીસ સાત ચોવીસના કલાક બાવીસ મિનિટ રાતના દસેક વાગે હકીકત મળી હતી કે ત્યાં જૂના સિહોરા ગામમાં એક ઇસમે પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું. એટલે પોલીસ ત્યાં ગઈ હતી. ત્યાં ગઈ તો ત્યાં એક કૈસમ નામનો છે, એનું જેનું નામ છે વનરાજસિંહ નરવતસિંહ પરમાર, એ પોતાના પત્નીની હત્યા કરી નાખી છે. એના પત્નીની લાશ હતી ને માથેથી લોહી નીકળતી હતી. એટલે એને પૂછપરછ કરતા એમને ઘર કંકાસ હતો, એના કારણસર એણે કોસ મારી દીધેલા અને કીધું હતું. પછી આ બાબતે જે મરણ જનાર બેન હતા એમના મધરને જાણ કરવામાં આવી હતી. એ લોકો આવ્યા, તેમની ફરિયાદ પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એફએસએલ અને બધા રૂબરૂમાં આ જરૂરી સેમ્પલો તથા બનાવનું અત્યારે જે કોસ્ટ હતું એ પણ કબજે કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે.